સમાચાર RAJKOT થી પ્રાપ્ત થઈ રહ્યા છે, જ્યાંથી જુગારધામ ઝડપાયું છે. હાલ જે જાણકારી મળી છે તે મુજબ રાજકોટ જિલ્લાના કોટડા સાંગાણી તાલુકાના માણેકવાડા ગામમાંથી જુગારધામ ઝડપાયું છે. સ્ટેટ મોનિટરિંગ સેલે દરોડો પાડ્યો અને જુગારધામ ઝડપી પાડવામાં આવ્યું છે, જેના કારણે સ્થાનિક પોલીસની કામગીરી સામે સવાલ ઊભા થયા છે. 15 લાખની રોકડ સાથે 18 જુગારીઓ ઝડપાયા છે. બે લોકો ફરાર થઈ ગયા જ્યારે દરોડાની કાર્યવાહી કરવામાં આવી. હાલ તો પોલીસે 18 લોકોની ધરપકડ કરીને આગળની કાર્યવાહી શરૂ કરી છે. દરોડાની આ કામગીરી દરમિયાન એ પણ જાણવા મળ્યું કે અહીંયા દારૂ પણ પીરસાતો, દારૂની બે બોટલ, બિયરના બે ટીન પણ મળી આવ્યા છે. હાલ તો એસએમસીએ સમગ્ર મામલે કાયદાકીય કાર્યવાહી શરૂ કરી છે. કોટડા સાંગાણી પોલીસની કાર્યવાહી સામે પણ સવાલો ઊભા થયા છે. ગાંધીનગરથી સ્ટેટ મોનિટરિંગ સેલે દરોડાની કામગીરી કરી, પરંતુ સ્થાનિક પોલીસને જાણ સુદ્ધા નહોતી કે અહીંયા આટલું મોટું જુગારધામ ચાલતું હતું. મહેન્દ્રસિંહ જાડેજા નામના વ્યક્તિના ફાર્મ હાઉસમાં જુગારધામ ચાલતું હતું. બાતમી મળતા એસએમસીએ રેડ પાડી અને 18 જુગારીઓને ઝડપી લીધા. જોકે અહીંયા 20 લોકો જુગાર રમી રહ્યા હતા. દરોડાની કામગીરી દરમિયાન બે લોકો ફરાર થઈ ગયા છે, જેમની શોધખોળ ચાલુ છે. 15 લાખની રોકડ જપ્ત કરવામાં આવી છે. રોકડ સહિત 26 મોબાઈલ, 6 વાહન સહિત મુદ્દામાલ જપ્ત કરીને કાયદાકીય કાર્યવાહી શરૂ થઈ છે.